ભરૂચમાં છેલ્લા 24 કલાકમાં મારૂ પંચની વાડી સહિતની 3 જર્જરિત ઇમારતો ધરાશાયી થઈ છે. ચોમાસામાં જર્જરિત ઇમારતો ધરાશાયી થતા હોવાના કારણે દર વર્ષે નગરપાલિકા દ્વારા આવા મકાનોના માલિક તેમજ ભાડુઆતોને તેમના મકાનો ઉતારી લેવા માટે નોટિસો પાઠવવામાં આવે છે. જોકે મોટાભાગે મકાન માલિકો દ્વારા તેમના મકાનો નહીં ઉતારાતા વારંવાર મકાનો ધરાશાયી થવાની ઘટનાઓ સામે આવતી હોય છે. દરમિયાનમાં ગત 24 કલાકમાં જ જૂના ભરૂચ વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ 3 મકાનો ધરાશાયી થયા હોવાની ઘટના બની છે, જેમાં ભરૂચના વિજલપુરના મુસ્લિમ ખારવાવાડ વિસ્તારમાં સોનાબેન સોલંકીનું મકાન અત્યંત જર્જરિત થઈ ગયું હોવાથી આસપાસના લોકોએ ગત માર્ચ મહિનામાં પાલિકામાં તે મકાન ઉતારી લેવા રજૂઆત કરી હતી, જેના પગલે પાલિકાએ પણ તેમને નોટિસ આપી હતી. જોકે મકાન માલિકોએ કોઈ કાર્યવાહી કરી ન હતી. દરમિયાનમાં સવારે મકાનનો કેટલોક ભાગ ધરાશાયી થતા દોડધામ મચી હતી. પાલિકાના લાશ્કરોએ આવી અંદર ફસાયેલી મહિલાને બહાર કાઢી હતી. ઘટનામાં કોઈને પણ જાનહાનિ થઈ ન હતી. તો બીજા બનાવમાં ફાટા તળાવ ગડરિયાવાડ વિસ્તારમાં આવેલી મારવાડી મારુપંચની વાડી પણ અત્યંત જર્જરિત થઈ હતી, જેને ઉતારવા પણ રજૂઆત થઈ હતી. દરમિયાનમાં રાત્રિના સમયે તેની દિવાલનો એક ભાગ પડી ગયો હતો, જ્યારે નવાદેરા વિસ્તારમાં ગણેશ મંદિર પાસે પણ એક જર્જરિત મકાન ધરાશાયી થયું હતું. જોકે સદનસીબે આ ત્રણેય ઘટનાઓમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. ગત તારીખ 4 ઓગસ્ટને સવારે 7 વાગ્યાથી અત્યાર સુધીના સમયગાળા દરમિયાન આ 3 ઘટનાઓ સર્જાઈ હતી.